જય માતાજી મિત્રો. તો ટાઈમ જોઈ લો, સાંજના આઠ ને ઓગણી થઈ છે અને આપણે હે ને મોરબી જઈ દવાખાનાના કામથી. એક અચાનક ફોન આવી ગયો, દવાખાને થોડીક હેલ્પની જરૂર છે, એટલા માટે જઈએ આપણે. બ્લડ બ્લડ રિલેટેડ થોડુંક કામ છે લોહીનું, એટલા માટે આપણે નીકળી ગયા છીએ તાત્કાલિક મોરબી જવા માટે. તો મેં કીધું હાલો હળવદ જો ટ્રાફિક છે ને એના હિસાબે કે બ્લોગ ચાલુ કરી દઈએ અહીંયા કણે અને મોરબીની જર્ની શૂટ કરી નાખી અને આપણે હોસ્પિટલે જઈએ. મેં કીધું લાવો વ્લોગ શૂટ કરી. હળવદ વાળો આપણે ફોર લાઈન લઈ લીધો ને અહીં સીધું મોરબી ચોકડીયાથી જો હે ને મોરબી પિસ્તાલીસ કિલોમીટર થાય છે. બ્લડ તો મળી ગયું છે, પણ આપણે હે ને અહીંયા જમા કરાવવાનું હોય એટલા માટે જો અમે બે ભાઈ જઈએ અને આગળથી બે બીજા ભાઈ આવે જેને બ્લડ દેવાનું, એને લઈને આપણે જઈએ. તો મેં કીધું હાલો વ્લોગ બનાવી નાખીએ આપણે જઈએ તો. અને આમથી આપણે આગળ વ્લોગ કંઈ એ કંઈ શૂટ કરેલો એ નથી પડ્યો, એટલે મેં વ્લોગ એકાદો ઉતાર લઈ તો મૂકવા થાય છે, એટલા માટે વ્લોગ શૂટ કરી. વ્લોગ પૂરો જોઈજો. મોરબીની નાઇટનો નજારો તમને બતાવીશ. ચરાડવા આપણે પહોંચી ગયા છીએ માં રાજબાઈના સાનિધ્યમાં. અહીંયા આપણે હે ને રાજબાઈ માનું જન્મ સ્થળ છે. આપણે ક્યારેક આનો ફૂલ વ્લોગ એ બનાવશું, આજ તો ટાઈમ નહીં પણ ક્યારેક આપણે બનાવશું. આ ચરાડવા પહોંચ્યા એટલે મેં કીધું હે ને તમને કહી દઉં કે રાજબાઈ માનું જન્મ સ્થળ છે અહીંયા કણે. જૂનું મંદિર અહીંયા હે ને સામે નવું મંદિર બનાવ્યું. ક્યારેક આપણે એનો ફૂલ વ્લોગ અપલોડ કરશું. ઘૂંટું વાળો પુલ જો આ બને છે ને, રાતના નવ વાગ્યા ને તો હજી ટ્રાફિક છે અહીં કણે. આ પુલનું કામ હટ પૂરું થાય તો સારું. હળવદથી અહીં આવતા વાર નથી લાગતી ને એટલી અહીંથી મોરબી મંદિર કરતા વાર લાગે. મોરબી એન્ટર થઈ ગયા આપણે જો કમ્પ્લેટ નવ દસ થઈ, એક કલાક કમ્પ્લીટ થઈ હળવદથી મોરબી પહોંચવા. એક કલાકમાં મોરબી આવતા રહીએ આપણે. તો સીધા દવાખાને જઈએ અત્યારે. હવે વ્લોગ આગળ ઉતારું કે ન ઉતારું કંઈ નક્કી નહીં. આયુષ આયુષ હોસ્પિટલ. પછી આપણે રાતે મોરબી દવાખાનાના કામથી ગયા હતા ને, પછી આપણે વ્લોગ ઉતાર્યો જ નતો. ઘરે આવતા રહ્યા, મેં ખાલી વ્લોગનું હે ને અત્યારે એન્ડિંગ કરી નાખી. એન્ડિંગ કરવા ખાલી બાકી હતું, એન્ડિંગ કરી નાખી, કારણ કે દવાખાનાના કામમાંથી રાતે આપણે ત્રણ વાગે આવ્યા હતા, એટલે પછી વ્લોગ ઉતાર્યો નતો. ખાલી અત્યારે એન્ડિંગ કરી. નાનિયા કહી દે લાઈક.